ગેનીબેન એક ગરીબ પરિવારમાંથી આવે છે, એક ઠાકોર સમાજના દીકરી છે. છેલ્લા ત્રીસેક વર્ષથી બનાસકાંઠાની અંદર સંઘર્ષ કરી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, બે બે વાર વિધાનસભામાં ચૂંટાઈ અને આપણે એમને ગાંધીનગર મોકલ્યા. આ વીસ ત્રીસ વર્ષની અંદર આપણે એમને પૂરેપૂરા પારખી લીધા. ભાજપ સરકાર મોટા મોટા આગેવાનોને લેવા માટે એમની પાર્ટીમાં સામ, દામ, દંડ, ભેદ બધો જ પ્રયોગ કર્યો. મોટા મોટા નેતાઓને લઈ ગયા. ગેનીબેનને પણ પૈસાની ઓફર, મંત્રી પદની ઓફર, છેલ્લે બીજેપીમાંથી સાંસદની ચૂંટણીની ટિકિટ પણ આપવા માટે તૈયાર. છતાં પણ બેન એ પાર્ટી સાથે ઉભા રહ્યા, કેમ કે બેનનું માનવું હતું કે જે પાર્ટીએ મને મોટી કરી એ પાર્ટી મારી માં કહેવાય, અને જે બનાસકાંઠાના મતદારોએ રાત દિવસ મને મને વોટ આપી અને એ મતદારો સાથે હું ગદ્દારી કરું તો જીવતે જી આજે ભાજપમાં જાઉં તો મને કૌભાંડ લાગે. અને એના કારણે આજે બેન ને પાર્ટીએ વિશ્વાસ કરી કે જ્યારે આખા ગુજરાતની અંદર પરિસ્થિતિ એવી હતી કે કોંગ્રેસનો કોઈ નેતા એ ટકશે, અર્જુનભાઈ મોઢવાડિયા જેવા દિગ્ગજ નેતાઓ કે જેમને પાર્ટી આપવામાં કશું બાકી નતું રાખ્યું, એ રાતોરાત પાર્ટી બદલીને જતા રહ્યા સામે. આપણા બનાસકાંઠાના પણ ઘણા નેતાઓ ગયા છે, પરંતુ આ લડાઈ એ ભાજપ કોંગ્રેસ વચ્ચેની નહીં, પરંતુ બનાસની બેન અને બનાસની બેંક અને બનાસ ડેરી વચ્ચેની ચૂંટણી છે. સામે પક્ષે કરોડો રૂપિયાના ઢગલા છે. આપણે વિધાનસભા ચૂંટણી વખતે આ જ જગ્યાએ ગુલાબસિંહભાઈની મિટિંગ કરી હતી, ત્યારે મેં કીધું હતું કે એક વખત જીત્યા પછી ફોન નહીં ઉપાડે. હમણાં વચ્ચે કહેતા હતા કે ધારાસભ્યનું કામ લગ્ન પ્રસંગમાં, મૃત્યુ પ્રસંગમાં જવાનું નથી. તો હું કહેવા માંગુ છું કે સાહેબ, તો ખડાવાળા તો અમારે ઘરે બોલાવવા નથી તમને. જો અમારા અમારા સુખ દુઃખની અંદર તમે હાજર ના રહી શકો તો બીજું શું કામ હોઈ શકે? માત્ર ને માત્ર બીજા સમાજના રાજકીય નેતાઓને પતાવવાના નહીં, પરંતુ પોતાના નેતાઓને, પોતાના સમાજના નેતાઓનો પણ રાજકીય હત્યા કરી અને આ ચૂંટણીની અંદર આપ માનો, સૌથી પહેલા થરાદની અંદર આવ્યા ત્યારે ચૌધરી સમાજની અંદર પણ ભારે ભારે વિરોધ હતો, પરંતુ એમ કીધું કે ચલો અમારા સમાજના છે તો આપી દઈએ. હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ તમારા સમાજના બે નેતાઓ અહીંયા બનાસકાંઠામાં જેમનું નામ છે ભીખાલાલ અને મોગીલાલભાઈ બેઠા છે. આ તમારું ભવિષ્ય છે, એમના હાથ મજબૂત કરો. હું ચૌધરી સમાજને કહેવા માંગુ છું.
ક્યાંક ને ક્યાંક ભવિષ્યમાં આ નેતાઓને અહીંયા લડવાનું છે. ચૌધરી સમાજને બીજી સમાજ એ સામે ઇતર સમાજ વર્સિસ ચૌધરી સમાજ કરાવનાર કોણ છે એ નેતાને ઓળખવાની જરૂર છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નાની નાની ચૂંટણીઓની અંદર ચૌધરી સમાજના આગેવાનો જે રાત દિવસ પાર્ટી માટે મથે છે અને વફાદારીથી કામ કરે છે, એમને ક્યાંક ને ક્યાંક અન્યાય આવા મોટા નેતાઓના કારણે થતો હોય છે. બેનને આપણે વોટ એના માટે આલવાના છે કારણ કે પાર્ટીની સાથે વફાદારી, પ્રજાની સાથે વફાદારી અને જીવનમાં વીસ પચીસ વર્ષથી સંઘર્ષ કરે છે પણ ક્યારે કોઈ કરપ્શન નથી કર્યું, એના કારણે તો આજે વોટ પણ લોકો આપે છે, નોટ પણ આપે છે અને પ્રજાના પ્રશ્ન પૈસાના કારણે બેન આ ચૂંટણી લડી રહ્યા છે. સામે પક્ષે ભાજપ, એમની જોડે દસ વર્ષની અંદર કોઈ એક એવું કામ નથી કે જેની અંદર એ ગણાવી શકે. એટલે હવે હિન્દુ, મુસ્લિમ અને ગૌ માતાની વાતો કરે છે. ત્યારે હું કહેવા માંગુ છું, આ સંધ્યા તોણું છે, રામજી ભગવાનના મંદિર નીચે ઉભો છું અને કહું છું કે આ ભાજપ સરકારની અંદર ગૌ ગૌ હત્યા કરી અને જે ગાયના માંસનો વેપાર કરે છે એના પૈસા આ ફંડ ફંડની અંદર ભાજપ સરકારે લીધા છે. તમે કયા મોઢે ગાય માતાની વાત કરો છો? આ તો સમગ્ર બનાસકાંઠાની અંદર અલગ અલગ જગ્યાએ ગૌશાળાઓ ચાલે છે, એ કોના પૈસા ચાલે છે? ગામના લોકો ફાળો કરી કરીને ચલાવે છે. ભાજપ સરકાર કેટલા પૈસા આપે છે એનો હિસાબ આપે. ખાલી ખાલી હિન્દુત્વની વાતો કરવાની. રામ ભગવાનને જયારે મંદિરની સ્થાપના થઈ ત્યારે મોદી સાહેબનો મોટો ફોટો અને એક નાના રામ ભગવાનને બે ચાર વર્ષના બતાવીને આંગળી તેડીને કે સાઠ વર્ષથી રામ ભગવાન બહાર બેઠા હતા, અમે મંદિરમાં લઈ જાય. તમારી ઓકાત નથી રામ ભગવાનનું નામ લેવાની. રામ તો અહીંયા બેઠા દરેક માણસના દિલમાં છે. તમે એમ કહેવા માંગો છો કે રામ ભગવાન બહાર હતા? આજે હજારો મંદિર રામ ભગવાનના દરેક ગામે ગામ હતા. કોરોનાની અંદર જે સેવા ડોક્ટર રાત દાડો કરતો હતો એ ડોક્ટરની અંદર રોમ હતા એટલે એ બિયાતો નતો, લોકોની સેવા કરતો હતો, મોતની પરવા નતો કરતો. આજે ખરા તડકે બાર બે વાગે ખેડૂત પોતાના ખડા વાળતો હોય છે ને, આ જગતનો તાત એના અંદર રોમ વસેલો છે કે કાળી મજૂરી કરે છે, એના કારણે આ દેશની અંદર, આ મોટા મોટા શહેરોની અંદર લોકો અનાજ પ્રાપ્ત કરી શકે છે. રામ ભગવાન તો એ દરેક પિતાના દિલમાં છે કે જે કાળી મજૂરી કરીને અહીંયા દીકરાને રાત દાડો ભણાઈ અને એમના સપના જોવે છે કે એ ડોક્ટર બને, એન્જિનિયર બને. અને તમે એમ કહો છો કે રામ ભગવાન હાઈટ વર્ષથી બહાર બેઠા તો અમે લાયા? જે શંકરાચાર્યો જે આપણા હિન્દુ સનાતન ધર્મની અંદર જેનું નામ સૌથી ઉપર આવે સનાતન ધર્મની અંદર, એ શંકરાચાર્યોથી કોઈ ઉપર ના હોય, એ શંકરાચાર્યો પણ ત્યાં નતા ગયા. અને એના કારણે જ આજે રામ ભગવાન રૂઠ્યા છે એમનાથી. આજે જો સમગ્ર દેશની અંદર હાલત ભાજપની, જે દિવસેથી રામ ભગવાનની પ્રતિષ્ઠા થઈ એ દિવસથી ભાજપના કાળા દાડા શરૂ થઈ ગયા છે.